પોલીસ સ્ટેશન વિસ્તારમાં વેલકમ પાન સેન્ટરની આગળ જતા એક જગ્યાએ ફાઇનાન્સની ઓફિસ છે આ ઓફિસ પાસે થોડા દિવસ અગાઉ ફાયરિંગ થયું આ ફાયરિંગમાં ફાયરિંગ કરનાર તરીકે બે વ્યક્તિઓ હતા જેમાં એકનું નામ ગુરુમુખ ઉર્ફે ગુરુ સન ઓફ ત્રિપાલસિંહ ચિકલીગર છે અને એકનું નામ શુભમ ઉર્ફે માફિયા સન ઓફ ધીરેન્દ્રસિંહ રામકલોલ સિંઘ છે આ બંને વ્યક્તિઓએ જે ફાઇનાન્સ સરની ઓફિસ છે એના ઉપર ફાયર કર્યું હતું આ ફાયર કરવાનો ઈરાદો એ લોકોનો જે ત્યાં દીપક પવાર કરી પવાર કરીને ફાઇનાન્સર છે એના ઉપર જાન લેવા હુમલો કરવાનો હતો અને જે અનુસંધાને પોલીસે એટેમ્પ ટુ મર્ડરની કલમો લગાવી અને આમ સેકની કલમો લગાવી અને ગુનો દાખલ કર્યો હતો આ બનાવ અનુસંધાને તરત જ ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય અધિકારીઓ ત્યાં હાજર થઈ ગયા હાજર થયા હતા અને સમગ્ર બનાવનું ઓબ્ઝર્વેશન કર્યું હતું અને જુદી જુદી ટીમો બનાવી અને કામગીરી શરૂ કરી હતી અત્યાર સુધી આ કામગીરીમાં ચાર આરોપીઓ પકડાયા હતા અને અન્ય જે બે આરોપીઓ હતા જે મુખ્ય આરોપી તરીકે છે આમાં જેઓએ ફાયરિંગ કર્યું હતું એ પકડવાના બાકી હોવાથી અમારી જે ઉદના સર્વેલન્સ ટીમ છે એ ઉધના પીઆઈના સીધા સુપરવિઝન હેઠળ કામગીરી કરી રહી હતી આજે બે આરોપીઓ છે પોલીસથી ખૂબ જ ચતુરાઈપૂર્વક દૂર ભાગી રહ્યા હતા એ લોકોએ અહીંથી ફાયરિંગ કરી અને અહીંથી વડોદરા ગયા વડોદરાથી અમદાવાદ અમદાવાદથી ભાવનગર ગયા હતા ત્યાં બે દિવસ રોકાયા ત્યારબાદ તેઓ ત્યાંથી સીતામઢીની જે ટ્રેન છે બિહાર ત્યાં જતા રહ્યા હતા એ ટ્રેન મારફત એ લોકો સીતામઢી પહોંચ્યા ત્યાંથી એ લોકોનું આયોજન નેપાળ પહોંચવાનું હતું પરંતુ થોડાક પૈસાની એમની કમી હોવાથી એ લોકો ફરી પાછા લખનઉ પોતાના એક મિત્રને ત્યાં આવ્યા હતા લખનઉ આવી અને પછી ત્યાં પણ તેઓ અલગ અલગ વિસ્તારમાં રહેતા હતા અને છેવટે બારાબંકી ખાતે એ લોકોનો અમને ઇન્ફોર્મેશન મળી કે તેઓ બંને બારાબાંકી ખાતે રોકાયેલા છે એટલે અમારી ટીમે એમનો પીછો કરતાં કરતાં બારાબાંકી ખાતેથી એમને અટકાયતમાં લીધા અને જે આગળની કાર્યવાહી શરૂ કરી આજે બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે આ ઉપરાંત બંને જે વેપન યુઝ કર્યું છે આ બનાવમાં એ વેપન ક્યાંક ફેંકી દીધું હતું તે વેપન ક્યાં છે એ માટે પણ અમે ઇન્ક્વાયરી કરી રહ્યા છીએ અને એના માટે અમારે જે ફર્ધર પોલીસ કસ્ટડી હોય એના માટે પણ અમે પ્રયાસ કરીશું